આ ત્રણ રાશિઓને બે હજાર પચીસ સુધીમાં સાડે સાતી, ધૈયા અને રાહુકેતુના પ્રકોપથી મળશે રાહત. આ રાશિના જાતકોને થશે ધનનો વરસાદ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકોને સાડેસ્તીના પ્રકોપથી રાહત મળશે. બે હજાર પચીસમાં ધૈયા અને રાહુકેતુ સાથે મળી રહ્યા છે અને આ રાશિના જાતકો બનવા જઈ રહ્યા છે કરોડપતિ. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં બારમાંથી ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે, જેના કારણે તમારું જીવન અદ્ભુત બની જશે. ચાલો તમને જણાવીએ કે બે હજાર પચીસમાં શનિદેવે આ ત્રણ રાશિઓને આશીર્વાદ આપ્યા છે, જેના કારણે આ લોકોના ધનમાં પણ જબરદસ્ત વધારો થશે. દેવ તમને ખૂબ જ સારા સમાચાર મળશે. તો મિત્રો, તમે બધાએ આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ ત્રણ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. આ રાશિના લોકો સાડેસ્તી અને રાહુકેતુના પ્રકોપથી રાહત મેળવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે માર્ચ બે હજાર પચીસમાં શનિદેવ કુંભ રાશિમાંથી ચાલશે અને મીન રાશિમાં પ્રવેશ કરશે. મેષ રાશિ માટે શનિની સાડેસ્તીની અસર શરૂ થશે. મેષ રાશિ માટે શનિની સાડાસાતીનો પ્રથમ તબક્કો વર્ષ બે હજાર પચીસમાં શરૂ થશે. મીન રાશિ માટે બીજો તબક્કો અને કુંભ રાશિ માટે છેલ્લો તબક્કો રહેશે. શનિદેવ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી મીન રાશિમાં રહેશે. મેષ રાશિના જાતકો પર શનિની સાડેસ્તીની અસર એકત્રીસ વીસ મે ઓગણીસો બત્રીસ સુધી રહેશે. મિત્રો, સત્તર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ શનિનું કુંભ રાશિમાં ગોચર થયું હતું. હાલ કુંભ રાશિમાં શનિની સાડેસ્તીનો બીજો તબક્કો ચાલુ છે, જે ત્રણ વીસ જૂન ઓગણીસો સત્યાવીસ સુધી રહેશે. શનિ કુંભ રાશિમાં હોવાને કારણે વૃશ્ચિક અને કર્ક રાશિ પર પણ શનિની સાડેસ્તીની અસર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવ મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ મકર રાશિના લોકોને સાડેસ્તીનો અંત આવશે. આ સાથે કર્ક અને વૃશ્ચિક રાશિ પર શનિનો પ્રભાવ પણ સમાપ્ત થશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવનું વિશેષ સ્થાન છે. તેને પાપી અને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિના રાશિ પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શનિની રાશિ પરિવર્તનને કારણે કેટલીક રાશિઓ પર સાડેસ્તી અને ધૈયાની શરૂઆત થાય છે, જ્યારે કેટલીક રાશિઓ પર તેની અસર સમાપ્ત થાય છે.
જ્યોતિષીય માન્યતાઓ અનુસાર દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એકવાર શનિની સાડેસ્તી અને ધૈયાનો સામનો કરે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર રહે, તો તમારે આ વિડીયોને લાઇક કરવું જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવની કૃપા તમારા ઘર અને પરિવાર પર હંમેશા બની રહે. ચાલો હવે જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમને બે હજાર પચીસમાં શનિની સાડેસ્તી અને રાહુકેતુનો પ્રકોપ નાબૂદ થવાનો છે. નંબર એક, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં મીન રાશિમાં શનિના સંક્રમણને કારણે મકર રાશિ પર ચાલી રહેલા દબાણનો અંત આવશે, જેના કારણે શનિદેવ આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવશે. શનિદેવની સાડેસ્તી અને ધૈયાનો અંત આ રાશિના જાતકોના જીવનમાં જોવા મળશે અને શનિદેવની કૃપાથી આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોવા મળશે. જો તમે લાંબા સમયથી પરેશાન છો, તો બે હજાર પચીસમાં તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. શનિના દૈયા ખતમ થઈ જવાથી તમારા કામમાં રુચિ વધશે અને તમને તમારા પરિવાર અને સંબંધીઓ તરફથી પણ સહયોગ મળશે. જો તમે બિઝનેસ કરો છો, તો તમારા બિઝનેસમાં સારો ફાયદો થવાની સંભાવના છે. શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં ખૂબ જ પ્રગતિ થશે. મકર રાશિના લોકો માટે બે હજાર પચીસ સારું રહેશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને બે હજાર પચીસમાં શનિદેવની સાડેસ્તી અને ધૈયાથી રાહત મળશે. આ રાશિના જાતકોનું જીવન બે હજાર પચીસમાં આશીર્વાદભર્યું રહેશે. જો તમે લાંબા સમયથી પરેશાન છો, તો બે હજાર પચીસમાં તમારી સમસ્યાઓ ખતમ થશે. કર્ક રાશિના લોકોને બિઝનેસમાં નફો થશે અને તેમના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને બે હજાર પચીસમાં શનિની સાડેસ્તીથી મુક્તિ મળશે. બે હજાર પચીસમાં તેમના જીવનમાં ઘણી નવી તકો અને ખુશીઓ આવશે. આર્થિક રીતે તેઓ મજબૂત બનશે અને તેમના લગ્નની સંભાવના પણ રહેશે. બે હજાર પચીસના વર્ષમાં તેઓ વિવિધ સિદ્ધિઓ મેળવી શકશે અને તેમની કારકિર્દીમાં વૃદ્ધિ થશે.